હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું અલગ જ રીતે તીખારી પંજાબી. તેના માટે અહીંયા એક કડાઈમાં આપણે 4-5 પાવડા તેલ ઉમેરી દઈશું. તમારે જેટલી તીખારી બનાવવી એ પ્રમાણે તમારે તેલ ઉમેરવાનું. અહીંયા મેં 4 પાવડા તેલ ઉમેરી દીધું છે. અને અહીંયા મેં બધા મસાલા લીધા છે. એક ડુંગળી ખમણેલી છે, એક ટમેટું અને આદુ, લસણ અને મરચાં, અને આ બધા ખડા મસાલા છે, સૂકા મરચાં, લવિંગ, બાદિયા અને તીખા. અને અહીંયા આપણું તેલ પણ આવી ગયું છે, તેમાં થોડીક હિંગ ઉમેરી દઈશું અને રાઈ જીરું. અને રાઈ જીરું પણ આવી ગયું છે, તેમાં આપણે આ જે ખડા મસાલા છે ને મરચાં એ બધું ઉમેરી દઈશું, તીખા, લવિંગ, બાદિયા એવું. અને આદુ, લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું અને થોડીક વાર સાતળી લઈશું. હવે તેમાં આપણે ખમણેલી ડુંગળી ઉમેરી દઈશું. તેને પણ આપણે થોડીક વાર સડવા દઈશું. તમે તીખારી તો બહુ વાર બનાવી છે, પણ એકવાર તમે આવી રીતે પંજાબી તીખારી બનાવજો, બહુ સરસ બનશે અને રોટલા સાથે, ભાખરી સાથે બહુ સરસ લાગે. અને આવી રીતે આપણે ડુંગળીને સાતળી લઈશું. થોડીક હળદર ઉમેરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. હવે આપણે ડુંગળી સડે ત્યાં સુધી એને થવા દઈશું. ડુંગળી બ્રાઉન કલરની થઈ જાય ત્યાં સુધી આપણે સાતળી લઈશું આને. અને આપણી ડુંગળી પણ સતળાઈ ગઈ છે અને હવે તેમાં આપણે ટમેટા ઉમેરી દઈશું. તેને પણ આપણે થોડીક વાર સડવા દઈશું.
અને અહીંયા ડુંગળીને ટમેટાં સતળાઈ ગયું છે અને હવે તેમાં આપણે મસાલા કરી લઈશું. અને અહીંયા મેં કાશ્મીરી મરચું ઉમેરું છું લાલ, તમારે જે તીખું ખાતા હોય એ પ્રમાણે ઉમેરવાનું. અને ધાણા જીરું પાવડર અને થોડો ગરમ મસાલો. અને અહીંયા મેં પંજાબી મસાલો લીધો છે, જે પનીર ટીકાનો આવે છે ને તે ઉમેરી દઈશું. તેને પણ આપણે આવી રીતે મિક્સ કરી લઈશું અને થોડીક વાર સાતળી લઈશું. અને મસાલા ન બળે તે માટે આપણે થોડુંક પાણી ઉમેરીશું. સુગંધ પણ એકદમ પંજાબી જેવી જ આવે છે. અને તમે એકવાર આવી રીતે તીખારી બનાવજો પંજાબી, બહુ સરસ બનશે. અને હવે તેલ છૂટું પડે ને ત્યાં સુધી આપણે એને સડવા દઈશું. અને હવે તેલ છૂટું પડી ગયું છે ને ગેસ બંધ કરી દઈશું. અને હવે તેમાં આપણે દહીં ઉમેરી દઈશું. ગરમ ગરમ હોય ને ગેસ બંધ કરીને દહીં ઉમેરવાનું, નહીંતર ફાટી જશે. આવી રીતે દહીં ઉમેરી દઈશું, તમારે જેટલી બનાવવી હોય એટલી. અને હવે આપણે મિક્સ કરી લઈશું. અને ઉપરથી કસૂરી મેથી ઉમેરી દઈશું. અને આપણી પંજાબી તીખારી તૈયાર છે. અને ઉપરથી કોથમીર ઉમેરી દઈશું. અને અહીંયા મારી પંજાબી તીખારી તૈયાર છે. અહીંયા મારી પંજાબી તીખારી તૈયાર છે. અને મારી આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.